નમસ્તે વિદ્યાર્થી મિત્રો આજે આપણે જોઈશું દ્વિતીય સંત્રાંત લેખિત મૂલ્યાંકન જે કસોટી જે છે ધોરણ પાંચ વિષય અંગ્રેજીનું સોલ્યુશન અહીં પ્રશ્ન એક નીચે આપેલ ફક્ર વાંચો અને પ્રશ્નોના જવાબ આપો આફ્ટર સમ ટાઈમ અગેન ધ લાયન વોઝ અ સ્લીપ અ હન્ટર કોટ હિમ ઇન અ નેટ ધેન ધ માઉસ સો ધ લાયન હી રન અપ એન્ડ કટ ધ નેટ ધ લાયન વોઝ અ ફ્રી ધ લાયન સેડ થેન્ક યુ માય ફ્રેન્ડ જોઈએ હુ વોઝ અ સ્લીપ અગેન આફ્ટર સમટ સૈટ ધ લાયન ધ લાયક યુ માય ફ્રેન્ડ પ્રશ્ન બે નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે એક શબ્દ પરથી નવા શબ્દ બનાવો ચોક સ્ટીક તો આન્સર છે અહી ચોક

જે સીજ છે સાચો આન્સર છે રેસમા ઇઝ અ ક્લાઇમ્બિંગ ટ્રી તો અહી સાચો આન્સર ઈ છે મીરા ઇઝ અ તો આન્સર અહી છે ઇઝ અ ડ્રોઈંગ પિક્ચર તો સાચો આન્સર અહીં જે એ સાચો આન્સર છે પ્રશ્ન પાંચ નીચે આપેલ શબ્દોમાં ખૂટતા શબ્દો મૂકી સ્પેલિંગ પૂર્ણ કરો અહીં રેન સેકન્ડ ફાર્મ મની એલિફન્ટ

Komal, please take this storybook. Priya says, okay, may I issue a new book? Komal says, yes, issue this picture book in the rhyme book. Priya, two book? Well, okay, return them in 10 days. Komal says, thanks, I will return them in two days. Next have Kotana. માતાપિતા પિતા ભાઈ બહેન અને મિત્રો સામાન્ય પરિચય આપે છે અહીં ફેમિલી ચાર્ટ આધારે તમારા પરિવાર વિશે પાંચ વાક્ય લખો તો વિદ્યાર્થી મિત્રો અહીં જે સેન્ટન્સ થશે માય નેમ ઇઝ સચિન માય ફાધર નેમ ઇઝ સુમન ભાઈ માય મધર્સ નેમ ઇઝ મંજુબેન માય સિસ્ટર નેમ ઇઝ જયશ્રીબેન માય બ્રધર નેમ ઇઝ રાકેશ તો વિદ્યાર્થી મિત્રો આ સંપૂર્ણ આન્સર જે છે અહીં તમને જણાવવામાં આવ્યા છે તો વિડીયો નહીં લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જય હિન્દ વિદ્યાર્થી મિત્રો જય જય ગરવી ગુજરાત